ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. સાત સાત દેવીને અમે માનતા, સાત સાત દેવીને અમે માનતા, તોય નો આવે કુળ દેવીની તોલ રે કુળ દેવી માતા, ચડતી રાખો અમારા કુળની. કોઈ નો આવે કુળ દેવીને તોલ રે કુળ દેવી માતા, ચડતી રાખો અમારા કુળની. પેલે નોરતે માડી પ્રગટ થયા, પેલે નોરતે માડી પ્રગટ થયા, બીજે નોરતે બેઠા બા જોઠ રે કુળદેવી માતા, ચડતી રાખો અમારા કુળની. બીજે નોરતે બેઠા છે બા જોઠ રે કુળદેવી માતા, ચડતી રાખો અમારા કુળની. ત્રીજે નોરતે તો ત્રિશૂળ ધર્યા, ત્રીજે નોરતે તો ત્રિશૂળ ધર્યા, ચોથા નોરતે સર્જા છે શણગાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. ચોથા નોરતે સજા છે શણગાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. પાંચમે નોરતે માડી પ્રસન્ન થયા, પાંચમા નોરતે માડી પ્રસન્ન થયા, છઠ્ઠા નોરતે માર્યો મહિષાસુર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. છઠ્ઠા નોરતે માર્યો મહિષાસુર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. સાતમા નોરતે રમવાની સરા, સાતમા તે નોરતે રમવાની સરા, આઠમે નોરતે ઓમ હવન થાય રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. આઠમા નોરતે ઓમ હવન થાય રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. નવમે નોરતે નિવેદ ધરાવ્યા, નવમે નોરતે નિવેદ ધરાવ્યા, દશેરાનો બોલો જય જયકાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. દશેરાનો બોલો જય જયકાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની.
અમર ચૂડો ને અખંડ ચાંદલો, અમર ચૂડીને અખંડ ચાંદલો. અખંડ રાખો પાઘડીઓ પરિવાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. અખંડ રાખો પાઘડીઓ પરિવાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. ચડતે રાખો અમારા કુળની. અમર ચૂડીને અખંડ ચાંદલો, અમર ચૂડીને અખંડ ચાંદલો. અખંડ રાખો પિતાનો પરિવાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. અખંડ રાખો પિતાનો પરિવાર રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. સાત સાત દેવીને અમે માનતા, કોઈ નો આવે કુળદેવીની તોલ રે કુળદેવી માતા, ચડતે રાખો અમારા કુળની. અંબે માત કી જય.